કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજ મારે એક સામાન્ય વાત કરવી છે. સાંભળશો એટલે તો સામાન્ય જ લાગશે, પણ જ્યારે એને એપ્લાય કરશો, જેને જ્યારે એ વાતને તમે તમારા જીવનમાં ઉતારશો ત્યારે તમને એનું ઇમ્પોર્ટન્સ સમજાશે. એ છે સાચી ભૂખને કઈ રીતે ઓળખવી. તો કે ઘણી વખત આપણને બસ બાર વાગ્યા છે જમી લઈ, આઠ વાગ્યા છે જમી લઈ, છ વાગ્યા છે જમી લઈ, કોઈ એવી ભૂખ હોતી નથી. ખાલી સામાન્ય આપણને ટાઈમ ઘડિયાળ જોઈને આપણે ખાઈ લઈએ છીએ. અને બીજું કે આપણે કંઈ નહીં ને જમી લીધું હોય છતાંય સામે કંઈક એવી વસ્તુ પડી હોય તો એ મોઢામાં નાખી દઈએ છીએ. બરાબર છે? જે હાથ ઉપર અને હાથ અને મોઢા વચ્ચે જે કંટ્રોલ રહેવો જોઈએ એ આપણે રાખી શકતા નથી. તો એના માટેની એક સામાન્ય લાગતી ટિપ્સ એ હું આજે તમારી સાથે શેર કરીશ. જ્યારે તમને એવું લાગે કે હાલો હવે બાર વાગી ગયા છે જમી લઈ, છ વાગી ગયા છે જમી લઈ, દસ વાગી ગયા છે જમી લઈ, ત્યારે એક સામાન્ય એક ઉપાય કરવાનો, એક રેમેડી આપું છું. નોર્મલી માટલાનું પાણી જે હોય આપણું, એ એક મોટો ગ્લાસ પાણી લેવાનું અને આપણે જેમ સામાન્ય ચા પીતા હોય ને સીપ સીપ કરીને, એ રીતે એ આખા ગ્લાસ પાણીને સીપ સીપ કરીને શાંતિથી બેસીને પીવાનું. જેવું તમે એ આખો એક ગ્લાસ પાણી પી લેશો, ઓટોમેટિક તમને ઓડકાર આવી જશે. જો તમને એ ઓડકાર આવી જાય અને આમ તમને ફિલિંગ થઈ જાય આહાસ મારું પેટ ભરાઈ ગયું, તો સમજી લેવાનું કે આ સાચી ભૂખ નહોતી, ખાલી ક્રેવિંગ હતી. આમ ટાઈમ હતો, કહેવાય ને માઇન્ડ સેટ થઈ ગયું હોય કે બાર વાગે એટલે જમી જ લેવાનું, આઠ વાગે એટલે જમી જ લેવાનું, એ ટાઈપની મેન્ટાલિટી, બરાબર? પણ ઘણી વખત એવું બને આપણે ફિઝિકલ એક્ટિવિટી વધારે કરી હોય, ભાગદોડ વધારે કરી હોય, તો આપણને આપણા ટાઈમે ભૂખ લાગવી એ જોઈએ, ન લાગે એ ખોટું છે. પણ આપણે શાંતિથી સામાન્ય બેઠા હોય છે અને કાંઈ સામે પડ્યું હોય છે અને એ પટ્ટ મોઢામાં નાખી દીધું, એને લીધે ક્યારે ઓવર ઇટિંગ થઈ જાય છે એ આપણને ખબર નથી હોતી અને ક્યારે ટાયર બની જાય કમરના એ પણ ખબર નથી હોતી. બને પછી આઈડિયા આવે, સાચી વાત ને, કે હવે તો આને ઉતારવા પડશે, બરાબર? એના માટે નોર્મલી આપણે જ્યારે પણ ભૂખ લાગે, કંઈ ખાવાની ઈચ્છા થાય ત્યારે શાંતિથી બેસીને પેલા એક ગ્લાસ પાણી પી લેવાનું. પછી ઈચ્છા થાય, પછી એવી જો ફિલિંગ આવે કે હવે મારે ખાવું છે, તો દસ પંદર મિનિટ રહી અને જે જમવું હોય એ જમવાનું, બરાબર? એટલે ઓટોમેટિક ઓવર ઇટિંગ બંધ થઈ જશે. સાચી ભૂખને લીધે તમારી ચયાપચયની ક્રિયા જે છે એ એક્ટિવેટ થશે, બરાબર છે? અને નોર્મલી તમારા લીવર ઉપર ખોટો બોજ પણ નહીં પડે અને આપણું બોડી એકદમ સરસ નિરોગી રહેશે. એક આ સામાન્ય ઉપાય જ અજમાવશો એટલે, બરાબર ને? મળીએ નેક્સ્ટ વીડિયો સાથે.